BRTS ડ્રાઈવરની ઘોર બેદરકારી સામે આવી. ડ્રાઇવિંગ કરતા સમયે મોબાઈલ જોતા વીડિયો વાયરલ થયો છે. ડ્રાઈવર મોબાઈલ પર IPLની મેચ નિહાળતો હોવાનું સામે આવ્યું. શું ડ્રાઈવર માટે મુસાફરો મહત્વના છે કે IPLની મેચ? કોઈ દુર્ઘટના સર્જાઈ હોત તો કોણ જવાબદાર હોત? BRTSના આવા બેદરકાર ડ્રાઈવર સામે ક્યારે કાર્યવાહી થશે, સૌથી મોટો સવાલ છે. મહત્વનું છે કે બે દિવસ પહેલા જ મણિનગરમાં ભુલાભાઈ પાર્ક પાસે એમટીએસ બસ ચાલકે બાઇક ચાલકને કચડી નાખ્યો હતો. તો અવારનવાર આ પ્રકારની ઘટનાઓ સામે આવે છે. અગાઉ પણ અનેક અકસ્માત સામે આવ્યા છે કે જ્યાં BRTSના ડ્રાઈવર હોય કે એમટીએસના ડ્રાઈવરે અકસ્માત સર્જ્યો હોય, અનેક લોકોએ જીવ ખોયા છે. અગાઉ શિવરંજની પાસે પણ એક અકસ્માત થયો હતો જેમાં એક યુવતીએ જીવ ગુમાવ્યો હતો. હમણાં બે દિવસ પહેલા પણ એવી ઘટના બની અને હાલમાં તમે જે દ્રશ્યો જોઈ રહ્યા છો કે BRTS બસનો ડ્રાઈવર કે જે ચાલુ બસે IPLની મેચ નિહાળી રહ્યો છે. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા અર્પણ કાયદાવાલા પાસેથી. અર્પણ, અવારનવાર શહેરમાં ઘટનાઓ સામે આવી છે BRTS અને એમટીએસના અકસ્માતની, અને હવે જે દ્રશ્યો સામે આવ્યા છે તે ચોંકાવનારા છે, કારણ કે એક તરફ બસ ચલાવી રહ્યો છે ડ્રાઈવર અને બીજી તરફ ચાલુ બસે IPLની મેચ નિહાળી રહ્યો છે.
વત્સલ, ખૂબ જ ચોંકાવનારો અને અત્યંત ગંભીર બેદરકારી દાખવતો વીડિયો જે છે એક્સક્લુઝિવ આપણે આપણી ટીવી સ્ક્રીન ઉપર ચલાવી રહ્યા છે. જે પ્રમાણે જોવાઈ રહ્યું છે કે આ BRTS બસ ચાલક કે જે ઉંમરમાં વયોવૃદ્ધ હોય તેવું લાગી રહ્યા છે, તેમના માટે તેમની બસમાં સવાર મુસાફરોની જિંદગી કરતા તે જે મોબાઈલમાં IPL match નિહાળી રહ્યા છે તેની મજા માણવી જાણે કે વધુ જરૂરી છે. એટલે આ વિષય ખૂબ જ ગંભીર કહી શકાય. જે પ્રમાણે BRTS ભલે તેના નિયત કોરિડોરમાં દોડતી હોય, પરંતુ તેમાં પણ આપણે અવારનવાર જોતા આવ્યા છે કે સામેથી કોઈ વાહન ઘૂસી જાય છે, કોઈ માણસ રસ્તો ક્રોસ કરે છે, તેવા સમયે જ BRTS નો અકસ્માત સર્જાય છે. એટલે આ કિસ્સામાં પણ ડ્રાઈવરનું ધ્યાન પોતાના સ્ટીયરિંગ કરતા IPLની મેચ જોવામાં વધારે છે તેવું હાલ લાગી રહ્યું છે. મામલો વધુ વત્સલ ગંભીર એટલા માટે બન્યો છે કે હજી બે દિવસ પહેલા જ જે એએમટીએસની ટક્કરે એક એક્ટિવા ચાલકનું કરુણ મોત નીપજ્યું હતું, જેનો વીડિયો પણ વાયરલ થયો હતો, જેનામાં બસ ચાલક રીતસરનો ભાગી ગયો હતો. એટલે એએમટીએસ અને BRTS આ બંને બસ સેવાઓ છે કોર્પોરેશનની માલિકીની છે અને તેનું સંચાલન ખાનગી એજન્સીઓને સોંપવામાં આવ્યું છે. એટલે આ ઘટનાની જાણ હાલ મારી ટેલિફોનિક વાતચીતમાં સંબંધિત ઉચ્ચ અધિકારી સાથે વાત થઈ તો તેઓ હજી એટલું કહી રહ્યા છે કે મેં આ ઘટનાની તપાસ કરી રહ્યા છે. BRTS નામાં જુદા જુદા ચાર કોન્ટ્રાક્ટર છે, જેમની ચાર એજન્સીઓ દ્વારા ખાનગી ધોરણે આ બસો ચલાવવામાં આવે છે. એટલે હજી તંત્ર તો એ ઓળખ નથી કરી શક્યું કે કઈ એજન્સીનો આ ડ્રાઈવર હતો, તેનું શું નામ હતું અને એક્ઝેક્ટ કયા રૂટની આ બસ છે જેનો આ વીડિયો વાયરલ થયો છે. પરંતુ પ્રાથમિક માહિતી અંતર્ગત એવું લાગી રહ્યું છે કે દાણી લીમડા અથવા તો બહેરામપુરા તરફનો આ રૂટ છે અને મણિનગરથી અંજલી તરફનો આખો રૂટ છે જેનો આ વીડિયો વાયરલ થયો છે. એટલે હવે જોવાનું એ રહે છે કે તંત્ર દ્વારા, BRTS ના અધિકારીઓ દ્વારા આ સમગ્ર કિસ્સામાં શું પગલાં લેવામાં આવે છે. અકસ્માત એએમટીએસ નો થયો તે બાદ પણ તંત્ર ડ્રાઈવરોને ટ્રેનિંગ આપવાની વાત કરતું હતું અને તે દરમિયાન હજી આ BRTS ના ડ્રાઈવરની
જી.